આ ડોશી મારશે શાકભાજી લાવવા મેલ્યો હે હાથ આપનો બજારમાં ચાન રાય હું કાળ ચૌદશ આવે હે ને ભજીયા ને પૂરીઓ કરવાની. પણ પેલા કાકો દેખો શાકભાજી ખેતરમાં એની જ શકશું કાકો જ છે. કાકા આવ, શું કરો?
ઓ આ શાકભાજી વાવી છે તે બધું જોવું છું, શું આવી છે.
તમારી હે?
ઓવે અમારી છે.
તો વળી મારે જવું નહીં પડે બજારમાં.
ના ના, આપણે આરી કે આપણે સેન શાકભાજી.
શું શું હે?
આ બધું છે જો, મરસન, રેગનન, ટમાટર બધું.
પેલા ના ગોટા આવી, આ પેલા ગોટા એટલે મને ફૂલ નહીં ફૂલ.
ઓવે છે અહીં પેલી મકા આગળ.
એટલે તમને કોઈ ખોટું ના લાગે ગીત ગાઈ નાખું એમ એ ફૂન ગજરો ને મારો હીર ગજરો, ફૂન ગજરો ને મારો હીર ગજરો.
આવો ગઈ નાખો, એમાં શું.
ને હાડ ને હાડ તાન મનો
પછી તો હારો પકડાઈ ગયો છે. દિવાળી આપણે હારી જાય, આપણું ખેતર નહીં પણ આપણે મેળ પડી ગયો છે. હેડો.
લો કાકા, મને આલો 100 રૂપિયાની.
આ વ્યાણી લઈ જાઓ તમે હાથે.
વેણવી પડશે.
હા, વ્યાણી લઈ જાઓ. હા.
ખરા તાપનો ડોશી મેલ્યો મને.
હા તો વ્યાણી લઈ જાઓ, પણ ડોશી બતાવ કે કેટલું બધું લાયા હું.
ઓ કારણ ના આવતો?
ના ના, નહીં આવતો. બધી વ્યાણી જો તમે.
અમે વેણવા આવ્યા તો વેણી જ જાય બધું સુશીને લઈ રહેવા.
ઓ વ્યાણી જાજો. ખેતરમાં મારી કાપતા આવતા આપણે નાહી જાજો ત્યાં. હેડો.
આ તો રેગણા માં આવે છે. આ તો મારા ડોશીને જેવો હે કાળો કાળો ને નેના હે ને પેલા મારા કાકો 100 રૂપિયા લઈને જતા રહ્યા. હવે મારે વેણવા જ પડશે ગમે એ કરી. મરસો ને બરસો.
એ કાકા, શું કરો?
શાકભાજી વેણતો હતો.
કોના પૂછીને જાણો તા?
કેમ વળી આ ખેતરના ધણી ને વળી બીજાને કોને પૂછું?
એ શેતાના ધણી કોઈ નહીં, હું છું.
યા.
શિયા.
અરે એ તો પૈસા લઈ જાય મારા પાસેથી.
એ તો લૂંટવા વાળા છે જ બધા, કેટલા લૂંટવા વાળા આવે બધા. ચેટલી શાકભાજી વેણી તમે? ઓહો હો, ખાસી બધી વેણી. લાવો રૂપિયા.
તમને હાલવા પડશે.
હવા જ છે.
પેલા હો લઈને જતા રહ્યા અમારા તોડેથી. તો
એ તો બુસ મારમ છે જ.
તો અમાર તો ડોશી 100 રૂપિયા આલ્યા જ તને 200 એટલે
ના ના, હું જાઉં. કાકા, તમારે જેટલી વેણ એટલી વેણ આપણે જ છે.
એ સારું. પેલો કે 100 રૂપિયા આલ્યા તા ડોશીએ, એમાંથી 200 તો જતા રહ્યા, 300 વધ્યા હી. એટલે ચમ આવો હિસાબ થયો? 100 રૂપિયા આલ્યા તા ને 200 વધ્યા. ના, 500 આલ્યા તા ડોશીએ, ભૂલી ગયો.
ટમાટર ફૂલો વર્ષી 200 જાય પણ 400 નું લઈને આવું હતું. ઓહો, ટમાટું રે ટમાટું નદીના ફૂલ લેવા જાવું. હા, ફૂલ ફૂલ એ ફૂલ ગંજનો ને માનો. અરે હા, તાની ગીત છે આટલું આટલું આવડા. હા, જબ્બર છે. મારી ડોશીને માથે મેળવા લઈ ગયો હોય તો મસ્ત લાગે.
વડીલ, શું કરો?
હા, કોઈ નહીં, શાકભાજી ને ફૂલ લેવા આવ્યો તો.
કેમ શાકભાજી?
શાકભાજી કેમ ના આવે તે?
તે તમે કોના મોં વેણો તે?
આ ધણીને મોય વાળી ધણીને પૈસા આલીને આ હીરો કે તમે તારા કાકા જેટલી વેણવી એટલી લઈ જાઓ.
કે ધણી?
શેતરનો.
ખેતરનો ધણી હું છું.
એ બે ધણી આવીને જ્યાં ત્રીજો ચોથી આવ્યો.
કોણ બે ધણી આવીને ગયા હોય ખેતરમાં?
માર પાસે બે જણા આયા. પેલો આવ્યો કે
પણ મારા ખેતરમાં કેટલા આવા દાવાળો હોય.
પૈસા લઈ ગયા, મને કે કાકા જેટલી વેણવી એટલી વેણો.
તો એ બધું મને કોઈ ખબર નહીં. અમારા ખેતરમાં કેટલા હેડવા વાળા હોય છે. તમે તો ગમે એટલા વાળા આવે, તમે બધા પૈસા લેવો.
હા, તમારે છે તો
તો આ ખેતર મારું છે તાણી.
એક શેતરના ત્રણ ત્રણ ધણી.
તાણી તમે શાકભાજી કેટલી લીધી બતાવજો.
શાકભાજી કોઈ લીધી નહીં.
ના ના, બતાડો ખરા પણ મને.
આ બે કાકડી લીધી મારે, મરચું ને મેઠું નાખ્યું છે.
ઓહો, તમે તો કાકડી ને આ બધું કેટલું બધું લીધું, મરચું ને મરચું બધું.
આ ટમાટર, આ ફૂલે લઈ જાવ મારે. કરો યાર તમે લ્યા.
એટલે વડીલ, આવું શું કરો છો? કેમ ફૂલ કેમ તોડો?
આ પણ વેણવા દો કે યાર, પૈસા આલ્યા હી.
પણ ખેતર મારું છે ને તમે કેમ ફૂલ ને બધું બટો છો?
લ્યા વેણવા દો કે યાર.
ના, ચો વેણો છો પણ?
શું નાગો
એટલે એ શું કરો તમે યાર, આવું ગોડા થઈ જાઓ.
મસ્ત ના લાગતો મને. માર ડોશી વેણવા મેલે શાકભાજી,
એટલે ડોશી શોખ મેલ્યો, પણ ખેતર મારું છે. તમે ગોટા જ ના બધું કેમ કેમ આ બધું જો ફૂલ ને ફૂલ બધું કેવું કરી નાખ્યું તમે હેડી હેડી.
પૈસા આલ્યા હી તે.
પૈસા પણ તમે કોના આલે પૈસા?
આ ખેતરના ધણી.
પણ ખેતરનો ધણી તો હું છું.
તો પછી તમે 100 રૂપિયા લઈ જાઓ, બીજું શું?
કોને બતાવજો તમે શાકભાજી. હું ઓહો, 150 રૂપિયાની શાકભાજી છે, પણ હવે જેવું કોણ થાય?
100 રૂપિયાની હે વળે, વધારે નહીં.
તને લાવ 100 રૂપિયા આવે. એટલું બધું મારું શું ભાજી?
100 રૂપિયાની વેણી નહીં કાકા, તમે આ જબ્બર અન્યાય કરો મારા અંગાત.
150 રૂપિયાની શાકભાજી, પણ ના તો તમે તો હવે શું કેવું, મારે કોઈ ક્યાં જેવું નહીં. 150 રૂપિયા આલો હવે ચાલશે.
એ મારા ક્ષેત્રમાં ક્યાં છે?
હા, તારી આ કોણ આવી વળી?
તમે જોતો ભરો કે યાર, ભરો.
હા, હું આ તો તાર શાકભાજી વેણવા
તમારે ખેતર નહીં યાર
શું કરે લે
આવ્યા છું કે?
તમારે.
ઓય ખરા તાપના?
હવે તમે કોણ આયા વળી?
એ તો કોઈ કોઈ
ચમ કુણા એટલે ક્ષેત્રના માલિક આવ્યા? ચમ ગુણા એટલે
અલ્યા તારી શું હેડે આ ખેતરમાં? એક ખેતરના ચાર ચાર ધણી. એટલે કાકા
હા,
શું કરો હોય?
આ
તારી આ કોણ છે? મને કોઈ ખબર આ ખેતરનો ધણી જ લાગે, મરી ગયેલો તું. અલ્યા, તમે શું કરવા આવ્યા?
ક્ષેત્ર તમે ઓટો મારો આવ્યો? ચમ શું કરવા? શાકભાજી જોવા આવ્યો તો.
હાર તો તમે બે ઓટા મારો, હું આવું.
એ એટલે તમે યાર ભરો કે તમે જોતા રહો યાર, ભરો.
હા, ચમ? અલ્યા ના ના, એ તો તમે શું કરતા હતા?
ના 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 ના,
એમને
હા,
હું તમને
હાલમાં આટલા હતા ને તમે ઓન પાણી શું લીધું?
કોઈ નહીં તો 100 રૂપિયા.
પૈસા આલ્યા 100 રૂપિયા તો શાકભાજી. આ
એ તો
શાકભાજી ના ચમ શાકભાજી ના આ ખબર ના.
આ
હા, વાત કહું, વાત કહું.
પાછા પાછા લ્યો. બંધ બંધ.
ના ના, ગતમાં ન જોરા પાછા.
મારે પણ હા, હવે તો કોઈ
હા, 100 રૂપિયા આલ્યા હતા શાકભાજી ના એન શાક.
એટલે આ શાકભાજી ને બારોબાર.
હા, બાર ચમ બારે બાર એટલે?
હલવાયેલા હોય નહીં તો. હા, કોઈ નહીં, અહીંયા નહીં તો ગુના મોહર હમણાં એ શું પણ તમે શાકભાજી, હા, શાકભાજી આણો પણ.
ચમ બારે બાર એટલે કાકા? અલા ઉભા રહો પેલા તમે યાર, ઉભા રહો. આરે ભાઈ આરે
એ બલાજી, વાત કહું, અમે સુખે સુખે છું, મને કહી દો તમે લડાયા વાળા સુખે સુખે કહી દો.
આ 100 રૂપિયા લઈ જાય મારા જોડેથી અને એક ભાઈ હો લઈ જાવ ને એમ કરીને મારે 300 રૂપિયા જતા રહ્યા.
હા, એટલે કેમ કેમ જાય એમ કહો.
ત્રણ જણે આ અલગ અલગ ખેતરના. આ કે માર ખેતર હે, પેલો કે માર ખેતર હે ને પેલો કે માર ખેતર.
એવું એમ?
પણ
ત્રણ જણા આયા.
ત્રણ જણા.
હું તો વાન ઓળખ્યા નતા કે.
તમે 100 રૂપિયા લીધા ભાઈ? પણ આવા બારે બાર ધંધા શું કરો તમે?
પણ
બારે બાર ધંધા શું?
મારી અરે પૈસા લાય લે. પૈસા માર, તું માર ડોશી નેટ નેટ માર લાય લાય લાય
પૈસા આલો, પૈસા આલો, પૈસા આલો, પણ મારો મત પૈસા આલો, પણ મારો પર પૈસા મત, પૈસા નહીં.
પૈસા.
આ જો,
હવે આવું કરશો કજી?
આ નહીં કરું, આ નહીં કરું, નહીં કરું.
કજી કરશો?
હા,
હવે આવી રીતની શાકભાજી તમારા ખેતરમાં લેવી હોય ને તો પેલો ધણી નક્કી કરી આમ પછી લેવાની. આવી રીતે ભોળવાઈ ના જવાય તમારે આ ખેતરમાં.
હાર તો હવે તમારા ખેતરમાં ફેણી દઉં.
અને વાત કહું, 100 રૂપિયા તાનતા તો ચમ બગાવ કાઢે?
હા, હોવાના બદલે 400 એમ બજારમાં જોવાય ને તો 50 રૂપિયાની રિક્ષા થોત ને 100 રૂપિયાની શાકભાજી આવે 150 રૂપિયા જ થોત અને અમે 400 જ્યાં. લ્યો તાણી.
થોડોક વેણી દો, મારસો કડી કરાવ્યો તો.
આ મારો બનાસકોઠો, આ હજારો.